ભરૂચ જિલ્લામાં પશુ ચોરીના કિસ્સામાં પોલીસને નેમ પ્લેટવાળી કાર સાથે બે શખ્સો ઝડપાયા છે. આ બંને શખ્સોમાં એક ભૂતપૂર્વ જીઆરડી જવાન અને બીજો હાલમાં ટીઆરબી જવાન તરીકે ફરજ બજાવે છે. થામ ગામના સુમિત આહિર જ્યારે તેમના કાકાના દીકરા જીલુ સાથે પશુઓને ચરાવવા બુલેટ ટ્રેનના કામ ચાલી રહ્યું છે તે વિસ્તારમાં ગયા હતા, ત્યારે વાદળી કલરની કારમાં આવેલા બે શખ્સોએ તેમને જમવાનું પૂછ્યું હતું. સુમિતે ના પાડ્યા બાદ તેઓ ગામ તરફ જવા નીકળ્યા, પરંતુ આ શખ્સોએ તેમની નજર ચૂકવીને એક બકરીના બચ્ચાને કારમાં પાછળની સીટમાં છુપાવી દીધું હતું. શંકા જતા સુમિતે તેમની પાછળ દોટ મૂકી હતી, પરંતુ કાર પગુથણ ગામ તરફ ભાગી ગઈ. સુમિતે ત્રાસલા ગામના ઓળખીતાઓને જાણ કરતા સ્થાનિકોએ દયાદરા અને ત્રાસલા ગામ વચ્ચે કારને રોકી લીધી હતી. કારની તપાસ કરતા ડેશબોર્ડ પર પોલીસ લખેલું લાલ વાદળી કલરનું બોર્ડ અને પાછળની સીટમાંથી ચોરાયેલું બકરીનું બચ્ચું મળી આવ્યું હતું. પોલીસે તપાસમાં આરોપીઓની ઓળખ દિનેશ ગણપતભાઈ મકવાણા અને ભૂપેન્દ્ર સુરેશભાઈ વસાવા તરીકે થઈ હતી. દિનેશ અગાઉ જીઆરડીમાં અને ભૂપેન્દ્ર હાલમાં ટીઆરબીમાં ફરજ બજાવે છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.